સમાજનો વિરોધ યથાવત છે. ક્ષત્રિય સમાજના વકીલો રૂપાલાના નિવેદન સામે મેદાને છે. ક્ષત્રિય સમાજના વકીલોની જિલ્લા કલેક્ટરને રજૂઆત. મોટી સંખ્યામાં વકીલો એકઠા થઈને વિરોધ નોંધાવ્યો છે. જો ક્ષત્રિય સમાજને ખોટી રીતે કનડગત કરશે તો કાયદાકીય લડત આપશે તેવું કહેવામાં આવ્યું છે.
Parshottam Rupala દ્વારા ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કર્યા બાદ અલગ અલગ સંગઠનો છે તે હવે મેદાને આવ્યા છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય વકીલો છે કે તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. આપણે તેમની સાથે જ વાત કરીશું. કાયદાકીય લડત કરવાની વાત છે, કઈ રીતના લડત કરશો અને ખાસ કરીને ક્ષત્રિય યુવાનો જે અત્યારે મેદાને ઉતર્યા છે એને કઈ રીતના સપોર્ટ કરશો?
જે અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો જે અત્યારે આ લડત માટે જે આગેવાની કરી રહ્યા છે, તો તેને જે કાંઈ કાયદાકીય રીતે સલાહ સૂચનની જરૂર હશે તો ત્યાં અમારા તમામ એડવોકેટ મિત્રો ફ્રી ઓફમાં સલાહ સૂચન માટે હર હંમેશા તેની સાથે રહેશે. અને પ્લસ જો ક્ષત્રિય સમાજના કાર્યક્રમ જે લોકશાહી ઢબેથી થઈ રહ્યા છે તેની સામે પણ જો ખોટી રીતે ગુના કરી અને ખોટી રીતે ફિટ કરી દેવામાં આવશે તો તેની સામે અમે કાયદેસર રીતે કાયદાકીય રીતે લડવા માટે તૈયાર છીએ.
અમારી લડત ખોટી રીતે જો કોઈ પણ જગ્યાએ અમારા સમાજને ખોટી રીતે પોલીસ દમન કરી અને ગેરકાયદેસર રીતે પોલિટિક્સ દબાણ લાવી અને ખોટા કેસ કરવામાં આવશે તો અમે એમની સામે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી લડત આપશું. અમારા સમાજની સાથે અમે 24 કલાક ઊભા રહી અને કાર્ય કરશું.
આ રેગ્યુલર પ્રેક્ટિસ થઈ ગઈ છે. ગમે એના વિશે ગમે એ બેન જવાબદાર નિવેદન કરે અને પછી માફી માગી લે, એટલે કોઈ સમાજે તો સ્ટેન્ડ લેવું જ પડશે ને. આ દરેક સમાજની લડાઈ છે. આજે આ સમાજ સાથે થયું, કાલ બીજી સમાજ સાથે, બીજા સમાજ સાથે થશે. તો અમે સમાજ સાથે જ છીએ અને જે કાંઈ ખોટું થશે એની સામે અમે મજબૂત રીતે લડવાના છીએ.
જે કેસ લડવામાં આવશે નિઃશુલ્ક લડવાના છો, કઈ રીતે?
આ નિઃશુલ્ક. અમને અમારા સમાજને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં કાયદાકીય રીતે સક્ષમ એને લડાઈ આપવામાં આવશે અને નિઃશુલ્ક, અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં અમે ખડે પગે રહેશું 24 કલાક.
ક્ષત્રિય વકીલોનું સ્પષ્ટ કહેવું છે કે જો ખોટી રીતે ગુનાઓ દાખલ કરવામાં આવશે તો સુપ્રીમ કોર્ટ સુધી તેઓ લડત આપવા માટે તૈયાર છે અને નિઃશુલ્ક રીતે જે પણ યુવાનો હોય પછી આગેવાનો હોય તેમની સામે જો કેસ કરવામાં આવશે તો કેસ લડવાની તૈયારીઓ છે તે ક્ષત્રિય વકીલો છે કે તેમના દ્વારા કરી દેવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.